અમદાવાદમાં રોંગ સાઈડ પરથી આવતા વાહન ચાલકો સામે હવે પોલીસે ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી છે અને ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનની શિવરંજની ચોકી પર અત્યાર સુધીમાં ત્રણ ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. હવે ફરિયાદ બાદ વાહન ચાલકને પોલીસ સ્ટેશનથી જ જામીન મળી શકશે અને આજથી દસ દિવસ સુધી આ જ પ્રકારે રોંગ સાઈડ પર ચાલતા વાહનો માટે આ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. અકસ્માતના બનાવો જે પ્રમાણે વધી રહ્યા છે અને આવા જ બનાવોને અટકાવવા માટે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસને સાથે રાખી આ ડ્રાઈવની શરૂઆત થઈ છે. આ ડ્રાઈવમાં રોંગ સાઈડ પર વાહન ચલાવનાર ચાલકોને પકડી તેમની સામે કલમ બસો ઓગણએંશી, એકસો ચોર્યાસી મુજબ ગુનો નોંધવામાં આવશે અને શિવરંજની પોલીસ ચોકીમાં અત્યાર સુધીમાં ત્રણ વાહન ચાલકો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે.
અમદાવાદમાં ટ્રાફિક પોલીસે આજથી રોંગ સાઈડમાં જતા વાહન ચાલકો સામે કાર્યવાહીની શરૂઆત કરી છે. ત્યારે અમદાવાદ શહેરમાં આવા કેટલાક દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં પોલીસ હોય ત્યાં વાહન ચાલકો જાય તો પોલીસને જોઈને વાહન ચાલકો પોતાના વાહનોને વાળી લેતા હોય છે. એટલે એટલે લુકાછુપી, એટલે ચોર પોલીસની જે રમત રમાતી હોય એ પ્રકારની પરિસ્થિતિ હાલ તો જોવા મળી રહી છે. કેમ કે ટ્રાફિક પોલીસ આજથી આ મેગા ડ્રાઈવ ચલાવી રહી છે અને દસ દિવસ સુધી મેગા ડ્રાઈવ ચલાવવાની છે કે જે લોકો રોંગ સાઈડમાં આવતા હોય એમની સામે પકડી અને કાં તો દંડ કરવો અથવા તો ફરિયાદ દાખલ કરવી, જો દંડ ભરવા તૈયાર ન થાય, એ પ્રકારની કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. જેને લઈને આપ જોઈ રહ્યા છો કે ઈસરોની સામેનો રસ્તો છે કે જ્યાંથી ડાબી અને જમણી તરફ બંને જવાય છે, તો કેટલાક વાહન ચાલકો એવા હતા કે જે રોંગ સાઈડમાં જઈ રહ્યા હતા અને જેવા પોલીસે જોયે છે એવા પોતાના વાહનોને વાળી લેતા હોય છે. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહી છે. કેમ કે આજે પોલીસે સખ્તાઈથી કામ લેવાનું શરૂ કર્યું છે અને આવનારા દિવસ દસ દિવસ સુધી આ કાર્યવાહી ચાલવાની છે, જેને લઈને પોલીસ સતર્ક બની રહી છે અને વાહન ચાલકો જે રોંગ સાઈડમાં આવતા હોય એમને દંડ કરવાની પ્રક્રિયાની શરૂઆત કરી છે. કેમેરા પર્સન નૈનેશ ગોરિયા સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.
અમદાવાદ શહેરમાં બાવીસ તારીખથી દસ દિવસ સુધી શહેર ટ્રાફિકે રોંગ સાઈડમાં આવતા લોકો સામે ટ્રાફિક ઝુંબેશ શરૂ કરી. હાલ અમે છીએ અમદાવાદના ઘેવર સર્કલ વિસ્તારમાં. દ્રશ્યો અહીંયા આગળના જુઓ, જે વાહન ચાલકો છે તેને કોઈ રોકટોક નથી અને રોંગ સાઈડમાં જે વાહન ચાલકો આવી રહ્યા છે તેમને રોકવા માટે અહીંયા આગળ કોઈ પણ પોલીસ કર્મચારીઓ ઊભા રહેલા જોવા મળતા નથી. સામાન્ય રીતે આ પ્રકારના દ્રશ્યો ટ્રાફિક પેટ્રોલ પંપની બહાર વધુ જોવા મળી રહ્યા છે, કારણ કે પેટ્રોલ પંપથી જે પણ ચાર રસ્તા નજીક પડતા હોય ત્યાં લોકો યુ ટર્ન ન મારવો પડે અને વધુ ફરીને ન જવું પડે તેના માટે થઈને શોર્ટકટ અપનાવતા જોવા મળી રહ્યા છે. અને તે ચાહે રિક્ષા ચાલક હોય, ટુ વ્હીલર ચાલક હોય કે ટેમ્પા ચાલક, આ તમામ લોકો અહીંયા આગળથી રોંગ સાઈડમાં પસાર થઈ રહ્યા છે. એક ગાડીના ચાલકે પણ પોતાની ગાડી અહીંયા આગળ રોંગ સાઈડમાં નાખેલી જોવા મળી છે. જોકે આ જે ટ્રાફિક ઝુંબેશ છે તેના ભાગરૂપે ક્યાંય પણ તેનું પાલન થતું હોય તેવા દ્રશ્યો આ રોડ ઉપર જોવા મળતા નથી. તેની સાથે અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્થળો પર બાવીસથી ત્રીસ તારીખ સુધી જે રોંગ સાઈડમાં આવનાર લોકો સામે કાર્યવાહી કરવા માટેની પોલીસ તરફથી જાહેરાત કરવામાં આવી હતી, પણ તેની વચ્ચે હજી પણ ક્યાંક નિયમોનું પાલન યોગ્ય રીતે ન થતું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોમાં પોલીસ તરફથી ચેકિંગ થઈ રહ્યું છે, પણ તે શરૂઆતી તબક્કામાં શરૂ કરવામાં આવેલું છે આ ચેકિંગ. તેની વચ્ચે હાલમાં અમદાવાદ શહેરના શાહીબાગ વિસ્તારમાં હજી પણ રોંગ સાઈડમાં અવરજવર કરતા લોકોની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.